Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. ને ફર્સ્ટ ઓફ ઓલ બધા વિડીયોને લાઈક કરી દો. હાલો ફટાફટ વિડીયોને લાઈક કરી દો અને આખો વિડીયો જોજો, સ્કીપ ન કરતા. ને બધાને thank you thank you thank you thank you એના માટે કે કાલે મેં ગિફ્ટ આપ્યું ખુશીને, તો બધાએ લખ્યું કે બહુ મસ્ત ગિફ્ટ હતું, મસ્ત બાલ ગોપાલ, મસ્ત કાનો, તો thank you એના માટે. જય શ્રી કૃષ્ણ સાસુ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
બધાયને. મસ્ત હતો કાનો, બહુ સરસ, બધાયને ગમ્યો. મેં નતું કીધું બહુ ગમશે બધાયને.
હા હા, ખુશીએ કીધું બધા આપણા વ્યુઅર્સ ને અને આપણા સબસ્ક્રાઇબર બધાને ગમશે.
હવે આજનો સુવિચાર કહી દઉં, જેને અર્થ ના સમજાય ને તેના પર શબ્દો વ્યર્થ ના કરો.
અરે વાહ, અરે વાહ, સાચી વાત હે.
જે કઈ સમજતા જ નથી, આ તો ગુજરાતીમાં કઈ ને એકદમ આપણી ભાષામાં તો બે હારે ભાગવત ન કરો એમ, ઈ ટાઈપનું હે.
ન વંચાય, બે આગળ ભાગવત ન વંચાય કામ આવી
સાચી વાત છે, આપણા ગઈઢાની કહેવત છે,
એમાં છે.
હા, ન વચાય.
ભેહા વચ્ચે ભાગવત ન વચે.
હા,
જે અર્થ જ નથી સમજી શકતા એને આપણે કઈ શું ફાયદો હોય? એટલે એની હારે કઈ માથાકૂટ જ ન કરવાની હોય.
એને ગમે એટલું કયો તોય કઈ ઓલું ન થાય. હા, એને ગમે એટલું કયો ને તો એ સમજવાનું નથી નથી નથી.
જે માણામાં ઈ છે જ નહીં સમજવાની ઓલી, તો એની આગળ એ વસ્તુ કહેવાય જ નહીં.
હમ, સરસ સુવિચાર લ્યો.
કાંઈ નહીં, જો હવે આજ તો લાડવા અને મગજ બે વસ્તુ બનાવી છે ને,
હા, બનાવી ને
તો જો અત્યારે હે ને સાતમ આઠમની રસોઈની તૈયારી બે હાઉ હવે ચાલુ કરી દીધી હે હવે.
આ ચાલુ કરી દીધી છે.
કરવાની જ હોય ને. હવે
હા, ને સાતમ આઠમમાં જરાક આમ તેમ હે. અમદાવાદમાં આજે બોળચોથ કરી, આપણે કાલે કરવાના હે. અમુક જગ્યાએ કાલે નાગપાંચમ હે, આપણે પરમદી નાગપાંચમ કરવાના હે.
હા, આ બધું એ બધું આવું જ હોય.
બધુંય ભેગું કરી નાખ્યું છે, હવે હું કરીએ બોલો?
હા,
ગમે.
તમે લોકો ક્યારે કરો એ બધાય કોમેન્ટ કરજો, બરોબર?
બધે કોમેન્ટ કરજો. હા
અહીંયા તો એટલો ગોટાળો થઈ ગયો છે ને કે હું ખુદ કન્ફ્યુઝ થઈ ગઈ હું અત્યારે.
હું તો બેટા હવારમાં મંદિરે ગઈ ને મેં કીધું ગાયકા નો બાંધી કીધું આ ચોથ કરવાના કાંઈ નમરે.
હા હા,
હું તો પાછી આવી, મેં કીધું આ આજ તો આપણે અહીંયા ચોથ નથી રાખી.
બસ મારી ફ્રેન્ડ ના બધાના ફોન આવ્યા, ઈ કે તમારે ક્યારે કરાય?
હા,
મેં તો અમારે આજ કાંઈ નથી થયું, મેં કીધું તો તો કે અમારે આજે કરી છે, ઈ કે અડધા કાલે કરે છે.
તો આપણે કાલે કર, હા આપણે કાલે કરવાના એવું બધું ગડબડ ગોટાળા.
કાંઈ વાંધો નહીં, જેદી કરે તેદી, બરોબર ને? હવે
હમ,
બસ ગમે તેની એકવાર કરવાનું કામ છે ને.
કરવાનું છે ને, સાચી વાત છે.
સાચી વાત. હા
તો આજે લાડવા અને મગજ બે આઈટમ આપણે બનાવી નાખશું રાઈતે. અને લાડવા અને મગજ ખાસ કોના માટે?
હા, ને બધાય
કે આશીષ અને પપ્પા.
પપ્પા માટે
હા,
આશીષ મગજ ખાય છે, પણ જ્યારે તાજું તાજું હશે ને ત્યારે જ, બસ
ત્યારે.
એટલા જ, હા,
પૂરું.
હા, ને બધાયની ફરમાઈશ હતી ખુશીદી, જે પણ મીઠાઈ જે પણ બધું બનાવો એની બધાયની રેસીપી આપજો.
પછી નહીં ખાય. આપીને બધી આપશું, બધી
રેસીપી આપશે જ ને, બરોબર ને?
આપવાના ને મમ્મી?
બધી.
હા, બધું આપશું.
હા, બસ સંતરા જ્યુસ પી લ્યો, તાજા માજા થઈ જાઓ.
હાલો તો સંતરાન જ્યુસ પી લઈએ અત્યારે. હા,
ગઈકાલે હોટલમાં જમવા ગયા ને તો પછી કોમેન્ટ આવી કે આશીષ જીજુ આ વખતે તો છાશ મગાવી હતી ને તમે ગયા હતા.
છાસ નું પૂછ્યું તું ને એવા.
પહેલા જ મગાવી લીધી, પહેલા જ ખુશી ઓલા આવ્યો ને જો ઓર્ડર લેવા, મેં કીધું બે બટર મિલ્ક પહેલા, આપણી નહીં પણ બે બટર મિલ્ક આપી દો ખુશી માટે, છાશ પેલા આ વખતે.
સાચી વાત હે. આ વખતે તો હવે તો પૂછે જ ને, હવે ન પૂછે તો માર પડે, ખબર હે ને?
હવે તો પૂછે ને, હવે તમે જ કે મારી બે છાશ મગાવજો. આઈ રે, એ તો શરૂઆતમાં એવું હતું ને હવે તો ખબર પડી ગઈ બધી ચોઈસની ને એવું, એટલે બધે ખબર હે કે ખુશીને છાશ જોઈશે.
એ તો શરૂઆતમાં એવું હોય હવે.
અમે બધે કોલ્ડ ડ્રિંક્સ પીધું હતું પણ ખુશીએ છાશ, હમ એને છાશ જ પીધી, એને કઈ પીધું એને ખાધું કેટલું ખબર, થોડુંક અમથું ખાધું.
હમ, આપણે તો છાસ જ પીએ. હું ન ખાઈ શકું, કઉ તો ભાવે જ નહીં, મેળ જ ન પડે, ખાલી ઈચ્છા જ હોય.
કાંઈ નહીં, પણ ખુશી ને એમ બહુ મજા આવી, મજા આવી ને ખુશી કાલે?
બહુ જ મજા આવી, બધા ફ્રેન્ડ્સ આરે મોજ પડી ગઈ આપણને.
હા, મોજ પડી ગઈ ને બધા કોમેન્ટ કરી કે મજા આવી, જબરદસ્ત સેલિબ્રેશન કર્યું, મસ્ત મસ્ત ગિફ્ટ મળી, ખુશીની બહુ લકી ઓન બધા.
બધાએ એમ કીધું કે કાનો તમને આપ્યો ને એટલે તમારે કાનો આવશે. તો કાનો આવે કે રાધા આવે, મારા માટે તો બે હરખા હે, કે કાનો આવે તો કાનો ને રાધા આવે તો રાધા.
અરે રાધા આવે, બે એક હરખા. હા રાધા.
હે હું છે ને એક વસ્તુ શેર કરવા માંગુ છું.
હા
હું છે ને અત્યારે એક મેં સ્ક્રિપ્ટ આખી બનાવી છે અને સ્પેશિયલ છે ને મારા બેબી માટે છે એ સ્ક્રિપ્ટ, કે આખી છે ને સ્ક્રિપ્ટ હું અત્યારે બોલવાની છું, બધું રેડી કરીને આખું એનું શૂટ કરશી અને પછી તમને ફાઇનલમાં છેલ્લે અમે સંભળાવશું.
હા
બરોબર આશીષ?
હા, બેબી આવી જાય ત્યારે.
ત્યારે હવે એ ક્યારે અમે એ નાખી એ પછી આપણે વિચારશું, પણ એના માટે મેં ઘણું બધું લખ્યું છે અને હું એને બોલવાની હું વોઇસ ઓવર કરશું મસ્ત મજાનું.
હા
તો એ અત્યારે હે ને એનું પ્લાનિંગ હાલે છે, જોવો.
હા
બરોબર ને આશીષ?
હા, બરોબર, એક નંબર પ્લાનિંગ હાલે છે.
અને સુપર લખ્યું છે, એટલું મસ્ત લખ્યું છે ને આપણે વાંચીને તો ખુદ ઇમોશનલ થઈ જવું. ઓનલી my baby માટે આખી મેં ઓલી લખી છે, ટાઈપ ઓફ કવિતા કયો, હા તોય ચાલે,
અરે વાહ રે વાહ. હમ એક પોએમ, કવિતા કે કાંઈ પણ બે ચાર વર્ડ્સ, કવિતા જેવું છે,
વર્ડ્સ કવિતા જેવું જ છે. આપણે એને રિપ્રેઝેન્ટ તો એ જ રીતે કરવાનું છે કે હું કવિતામાં મારા વર્ડ્સ રીતે બોલું એમ.
એ જ રીતે કરો, બોલતી હોય એવી રીતે.
ઓકે, તો હવે જોઈએ હવે એનું શું રિઝલ્ટ આવે છે. અત્યારે એનું કામ ચાલુ છે જો અત્યારે,
હા, કામ ચાલુ હે, પછી વોઇસ ઓવર કરશું ને પછી બેબી આવશે ને ત્યારે એની હારે મૂકશું.
ત્યારે એમાં નાખશું.
હા, અત્યારથી છે ને ઘણી બધી પ્લાનિંગ અમારી બની ગઈ છે, બધી બહુ બધી.
હા હોય જ ઓબ્વિયસલી, આ બધું તો પહેલા કરવું પડે યાર, સમજ્યા?
હા, બધા ઘણા બધા કન્ટેન્ટ, કેમ કે હવે જો ધીમે ધીમે ટાઈમ જતો જાય છે તો પછી એવો ટાઈમ આવશે જ્યારે ખુશી હાવ બહાર નહીં નીકળી શકે, એનો વોઇસમાં જરાક વધારે ઓલું થઈ જશે, ચેન્જ આવી જશે અને બધે પ્રોબ્લેમ વધારે ઓલું થાય, એટલે હોય હમ
પછી વધારે ત્યારે ખેંચી ન મૂકી, એટલે અત્યારે હે ને હું મારા મસ્ત મસ્ત હે ને બોલીને એકદમ આખું રેકોર્ડ કરીને રાખ દઉં, પછી એનું એડિટિંગમાં એમાં ઘણું બધું હજી આમ તેમ થાય, વાર લાગે.
રેકોર્ડિંગ કરે
એમ કે આ બધી વસ્તુ અત્યારે કરવી પડે
વાર લાગે, ચેન્જીસ કરો અત્યારે કરો, પછી ન થાય, કેમ કે તું પછી તારી તબિયત જરાક વધારે પડતી, તારે રેસ્ટ પ્રોપર જોઈએ.
પ્રોપર જોઈએ,
હવે ટાઈમ જશે, હવે છેલ્લા મહિના આવી જાય ત્યારે હાવ પ્રોપર રેસ્ટ, પછી બેબી આવી જાય પછી પ્રોપર રેસ્ટ બે ત્રણ મહિના સુધી આરામથી, એટલે પછી હું હોય પછી કાંઈ ન થાય.
થોડોક થાકાઈ લાગે. હા
એટલે અત્યારથી અમે બધું કરી, તમે બધાને એમ લાગે અત્યારથી કેમ કરે, તે આના માટે કરી.
એટલે જ ને, તો અત્યારે આ તો અત્યારથી જ કરવું પડે ને, આ આવી બધી વસ્તુ અત્યારથી જ કરવી પડે અમારે, કારણ કે આપણે પાછા વ્લોગર રહ્યા ને વ્લોગરને ખબર હોય કેટલી બિઝી લાઈફ હોય યાર, કેટલી બિઝી, સિરિયસલી કઈ કામ નથી થતું બીજું.
હા હમ હા,
આપણે આ માળિયું કાઢવું, આજ તો મને ટાઈમ મળે ને જ રાતે હું કાઢીશ માળિયું, લાડવાની પડી જાય ને પછી.
થાય થાય,
સાચું
કાંઈ વાંધો નહીં, આપણે રાતે કાઢશી. અત્યારે રીલનું શૂટિંગનું કામકાજ ચાલુ છે. રીલ હે ને જબરદસ્ત બનાવી છે, તો એટલે બનાવી એટલે બનાવવાના હી જબરદસ્ત રીલ. તો રીલમાં કોન્સેપ્ટ એને અમારા પર્સનલ એક્સપિરિયન્સ ઉપર છે. તો આ જ્યારે વિડીયો જોતા હશો ત્યારે ઓલરેડી રીલ તો આવી ગઈ હશે, તો તમને કેવી રીલ લાગી ને અમને કહીજો. ને રીલ કેવી હે ખુશી?
એક નંબર હે, કારણ કે અત્યારે શૂટ હાલે, પણ જ્યારે vlog તમે જોતા હશો ને ત્યારે ઓલરેડી તમે જોઈ લીધી હશે બધાએ.
આ જોઈ લીધી હશે. હા,
એના માટે જો બધે વાસણ રહ્યા ને એનો થોડોક ઉપયોગ કરવો જોઈશે, બધે બગાડવાના હે વાસણ, બરોબર ને મમ્મી?
ઉપયોગ કરવો પડે. હા, ને આ જે રીલ બને ને પર્સનલ ઘટના જ છે આખી.
મજા આવે.
ઘણી વાર હું આ રીતની એને ખુશી હારે ટોક કરતો હોય એટલે તમને કેવી લાગી અમારે એને શેર કરજો.
હજી એક પ્રેગ્નન્સી બાબત એની રીલ્સ આવવાની છે. હવે જ્યારે શૂટ કરવાનો ટાઈમ મળે ત્યારે કરીને અમે એક મેસેજ આપવાના છે એના થ્રુ, એ રીલ થ્રુ.
હા હા, કોમેડી એ છે અને થોડુંક ઓલું એ છે, બે રીતનું.
તો ઓલું છે. હા, કોમેડી તો કઈ રીતે નાખી આઈડિયા નથી મારા માઇન્ડમાં, પણ આ એક મેસેજ દેવાનો છે બધાને, સોશિયલ મેસેજ બધાને.
હા, એ નથી સોશિયલ મેસેજ. હા,
મારી પર્સનલ ઈચ્છા છે કે હું રીલ બનાવું છે એમ
ના ના, અત્યારે આપણે એ જર્નીમાંથી જાય તો આપણે શ્યોરલી આપણે એ મેસેજ પર સાસુ વહુની હે
બનાવી. સાસુ વહુની છે,
અને આપણે આ જર્નીમાં એટલે આપણે એ બનાવાય એ ખરા.
બનાવાય.
બનાવાય જ ને, એટલે એમાં શું છે.
અને એ રીલ થ્રુ બધાને હે ને, ઘણા લોકો છે એવા જે ભેદભાવ કરે છે પ્રેગ્નન્સીની જર્નીમાં, વહુને થોડીક ટણિયું કરે છે, તો એ બધી વસ્તુ થોડીક ઓછી થઈ જાય.
હા,
તો I hope કે અમારી એ જ ઈચ્છા છે એમ, અમારી રીલ થ્રુ.
તો એક હાય, હા બરોબર છે, સાચી વાત. રીલ થ્રુ એક અમે કોમેડી તો ઘણાય કરી, પણ હવે કંઈક એક્સપેરિમેન્ટ કરી કે એ રીતનું અમે બનાવીએ આગળ આગળ.
એના માટે સ્પેશિયલ મારે શૂટ કરવું જ છે, કરવું જ છે. મેં હજી મમ્મી આરે એ ટોક નથી કરી કે આપણે કઈ, જસ્ટ અમે બે વાત કરી છે.
મમ્મીને નથી કીધું હજી, અમે અમે વાત કરી.
પછી હવે મમ્મી આરે થોડીક બેહીને ચર્ચા કરશું, મમ્મી આપણે આ રીતનું શૂટ કરવાનું છે એમ.
હા,
જો અત્યારે બહાર ગયા હતા, એક વસ્તુ પૂછવા માટે ગયા હતા, ફોટોગ્રાફીનું પૂછવા માટે ગયા હતા, અને બીજું બધું કામ હતું એ બધું પતાવી આવ્યા.
હમ પતા એવા ફોટોગ્રાફીનું પૂછવા ગયા બે એક જગ્યાએ ગયા, પણ અહીંયા તો મેળ ન પડ્યો. અમારી જેવી એક્સપેક્ટેશન છે એ ટાઈપનું અમારે જેવું જતું હતું એવી બે જગ્યાએ તો મેળ ન પડ્યો. હવે આગળ આગળ પૂછી કોક સારું કરતું હોય, બાકી કોઈ તમારા ધ્યાનમાં હોય તો એવો અમને સજેસ્ટ કરજો. હે ખુશી?
નવસારીમાં જો, બીજે નહીં.
નવસારીમાં હો, નવસારી આમ કેમ કે સુરતમાં તો ઘણા બધા, પણ અહીંયા અહીંથી અહીંયા સુધીનું ટ્રાવેલિંગ નથી કરતું ત્યાં સુધીમાં પછી હમ
બાકી સુરતમાં તો જોઈએ એટલા હે. પહોંચી ત્યાં પતી ગઈ, પહોંચી ત્યાં પૂરું થઈ જાય, ફોટા તો પડાય જ નહીં, હાજર ને.
એટલે અમે બધે નવસારીમાં જ પ્રિફર કરીએ કે ફોટોગ્રાફી હોય મેટર્નિટી ફોટોશૂટ કરવું છે પ્રોપર,
અમે પૂછ્યું ને અહીંયા ખાલી ફોટોઝ ને તો ક્લિક કરી દે, પણ ગાઉન ને બધું આપણું, તો ઈ કોણ મગજમારી કરવા બે?
કે અમે ફોટોશૂટ ક્લિક આપણું એવી મગજમારીમાં કીધું અમારે નથી પડવું. વળી કોકની પાસેથી ગાઉન ભાડે મગાવો ને ગાઉન નવસારીમાં નથી મળતા, હારા હારા સુરત મળે, સુરતથી અહીં નવસારીમાં લઈ આવી, બીજે દી પાછું દેવા જવાનું, કેટલો આપણો ટાઈમ ને બધું વેસ્ટ થાય.
જોઈ હજી અમે એકાદ બે જગ્યાએ પૂછ્યું, હજી બાકી છે, પણ શું એ થાકી જાય પછી એટલું બધું રખડી ન હોકી.
પછી બહુ વધારે હું ફરીને
અમે જે કામ હે ને પતાવીને પછી આવતા રહ્યા.
પાછું ત્યારે પાછા બેગ તરીકે, એટલે હું આમ ધીમે ધીમે જાય ને બહુ વધારે વાર ન ફરી શકી ખુશી એને, એટલે એના લીધે ને અમે દરરોજ થોડાક થોડુંક ટાઈમ જાય બહાર.
હવે પાછા બીજી વાર જઈશું ને ત્યારે પાછા બીજે પૂછશું. હા, વધારે વાર ન રખડી શકાય.
હા,
હા, પછી ઘરે ટાઈમ ન હચવાય એવું થઈ જાય. એટલે
હમ બધું એવું થાય એના લીધે. જો આ ત્રણ હે ને ચાલુ કરી દીધી એ રસોઈ બનાવવાની હે સાતમ આઠમની.
ચાલુ તો કરવાની જ હોય ને. હવે ત્રણેય રસોડામાં આવી ગયા, જોઈ લ્યો.
અરે વાહ રે વાહ, તો શું બનાવો પેલા મમ્મી?
હા, લાડુ.
પેલા લાડવા.
લાડવા
લાડવા. ઓકે, લાડવા ને મગજ બે વસ્તુ બનાવીએ ને.
હા, બે બનાવીએ.
આજે બે બનાવી, લાડવા અને મગજ. કા પપ્પા?
હમ
હા,
હા, બે બનાવી નાખ.
હા, જો આટલો પાંચસો ગ્રામ લોટ હે ને આ, તો
જો, હા,
પાંચસો
પાંચસો
પાંચસો છે
ગ્રામ.
ગ્રામ ચણાનો લોટ લીધો છે આપણે લાડવા માટે પેલા, બરોબર?
ઓકે, જાડો.
જાડો. હા,
જાડો, હા
હમ
અને આ ગરમ પાણી મૂક્યું છે, બરાબર?
હમ
એ ગરમ પાણી થઈ જાય, જરાક ઠંડુ થઈ જાય ને એટલે આ તેલનું મોણ દઈ એના ભૂરા બનાવી નાખવાના અને પછી
હા,
હા,
તરવાના.
પછી તરવાના.
પછી તર નાખવાના.
ઓકે, એટલે ધીમે જેમ જેમ આગળ આગળ બનાવતા જઈશ એમ એમ બતા
હા
એમ કેતા જઈશ.
બતાવ જાય, એમ બતાવતા જઈશ.
હા હા
હું ગોગડાઈ ગયો.
હા,
બોકરા જ વારો બસ તમે હાઈ તમે ગોગડા નો રે બને જ નહીં કા?
ગો આઈ તમે ગોગડા વારવા જ જોઈને.
હાલો તો હવે આ કામ થાય અને આપણે રૂમનું થોડુંક એક્સ્ટ્રા કામ લઈને એ બહાર કાઢતા રહે, સમજા?
હા હા, મમ્મી ને પપ્પા અહીંયા રસોઈ નહીં બનાવે, મગજ ને
હા, એ તો હું બનાવી.
એટલે બે કામ થાતું જાય.
લાડવા બનાવે.
એટલે
હા હા,
હા, જો આમાં તેલ નાખે લોટમાં.
આ તેલનું મોણ દેવાનું, સમજ્યા?
હમ જે પ્રમાણે લોટ લીધો એ પ્રમાણે મોણ નાખવાનું ને.
હા, ઈ તો આપણને હે ને દીકરા, આપણે કાયમ રસોઈ બાયું ઘરમાં કરતી હોય ને ખબર પડી જ જાય કે આટલું મોણ જોઈએ.
હા હા, એ વાત તો સાચી, લેડીઝ ને ખબર પડી જાય કેટલું મોણ નાખવું ને કેટલું મોણ ન નાખવું.
હા હા, કેટલું મોણ ન નાખવું. હા,
હવે ઓલું પાણી નાખીને એના ઓલા વાર દેવાના એમ.
મુઠિયા મુઠિયા વાર નાખવાના.
મુઠિયા વાર લેવાના.
હમ
અમુક માણસ ક્યાં જઈને બેઠા હશે, અહીંયા ત્યાં રહેવા જવું તમારે.
આયા ને આયા એને ગાદલું નાખીને આયા ને આયા રહી જાવ
અહીંયા હું તમને ખાવાનું પહોંચાડી દઈશ, બધું પાણી વાણી બધું પહોંચાડી દઈશ.
બધુંય, કાંઈ વાંધો નહીં. હાલો, આ મારું ઘર. ઓકે,
ઓકે, જો આ બધુંય વસ્તુ કાઢી છે આપણે. અને જો વસ્તુ કાઢીને એમાં ખબર પડી એક ઢીંગલો ઉપર રખડે આયા.
એ ભૂલાઈ ગયો તો ભાઈ લઈ આવ્યો તો.
હા હા, ભાઈ લઈ આવ્યા હતા. આ ઢીંગલા રહ્યા ને બધા એક જ ખાનામાં રાખો એટલે જ્યારે જરૂર પડે ને ત્યારે ગોતી રહે આપણે.
હા, તે ગોતો.
તો ત્યાં જો ઉપર હે ને હવે આશીષને હામેને ઉપડી દઉં વાર ને પછી પોતા મારશે.
એટલે બધું ઘર નાખીને પોતા પોતા મારીને ચોખ્ખું, એટલે ધીમે ધીમે એક એક વસ્તુ કરતા જાય એટલે હાઈતમ આઈટમમાં સુધી બધું આખું રૂમ સાફ થઈ જાય.
થઈ જાહે થઈ જાહે.
હમ
એટલે પછી બીજો સામાન જોઈએ હવે કા, પેલા એટલું જ કરી.
હા, એટલે આમાં છે ને ઘણી વસ્તુ તો ને ગઈકાલે તમારી કોમેન્ટ હતી, આજના બ્લોગમાં એક કોમેન્ટ હતી કે આશીષ જીજુ ખુશીથી ચિંતા ન કરો, ઘડિયાળ મળી જશે. ઘડિયાળ મળી ગઈ હે.
હા, ઘડિયાળ મળી ગઈ. એલા હવે તમે લોકો ચિંતા ન કરતા, હવે નથી.
હા, ઘડિયાળ મળી ગઈ હે, ઘરમાં જ હતી પણ ક્યાંક મુકાઈ ગઈ હતી, કન્ફર્મ હતું.
હા હા હા, ઘડિયાળ મળી ગઈ હે.
હા, ચાલો આ બધો સામાન હવે હગે વગે કરી નાખી થોડો, કેમ કે આમાં ઘણા ઘણી બધી એવી વસ્તુ એક જે જરૂર પડે ત્યારે કામ આવે એવી, પણ બધો એક હારે ભર્યો હતો ને તો ખબર નથી પડતી અંદર હું હે ને હું નથી.
હા કરીને સાચી વાત છે. તો જો બધી વસ્તુ રહી ની આપણે કરવી. જો આપણે હેપી બર્થડે હાચું હતું ની જવા દીધું કંટાળી. સાચી
કીધું જવા દે હવે, કઈ દર વખતે આપણે નવું જ લઈએ અમે.
સાચી વાત છે, ખોટે ખોટું રાખ્યું ઈ.
હા,
જો આપણા મુઠિયા રેડી થઈ ગયા ને મમ્મી?
હા, રેડી થઈ ગયા. જો તેલ મુકાઈ ગયું, હવે તરી નાખી.
હા, હવે તરી નાખો.
બરાબર. હા, તરી.
બાના વાળ જો કાળા કાળા કાળા.
હા, તમ આવે હે વાતું.
સાચી વાત હે.
હા, જો હવે મુઠિયા તરીને પછી એને મિક્સરમાં ક્રશ કરી ચાણી લઈને લાડવા.
હા હા, એટલે હવે જો આ તરી નાખો ને એટલે પછી મિક્સરમાં ક્રશ કરી નાખો ને પછી મને કહીજો, બરોબર?
હારું, ભૂ હા, ભૂકો કરી.
પછી આપણે વ્યુઅર્સને કહીશું. હા હા, એક બાજુ આશીષ ત્યાં ઉપર ચડ્યા હે હવે.
હા, હારું હારું હારું. હા, એને તું બધું દેતી જા એટલે હરખું કરી નાખે, સમજ્યા?
દઉં ને. હા
એટલે બધાયનું પતે બટા.
પતે ને.
હા, થઈ ગયા એનો જો ભૂકો કરી નાખ્યો હે. જો જો, આ ઝીણો ઈ દરદરો થાય સેજ રાખો
ઓકે, કેવો ભૂકો કરવાનો? દરદરો કે એકદમ ઝીણો?
જાડો લોટ હોય ને એટલે દરદરો થાય દીકરા.
ને તો સારું થાય.
ઓકે હા.
હા, અને આ પાંચસો ગ્રામ ખાંડ લીધી,
હા, અને પાંચસો ગ્રામ ખાંડ લીધી, હવે એમાં ચાસણી
હમ
હવે એની ચાણી લઈ લે,
લેની.
ઓકે.
બરાબર? પણ ચાણી આવી જાય ને એટલે પાછું તમને બતાવશું કે કેટલી લે.
હમ કે કેવી ચાણી લેવાની, કેટલા તારની લેવાની, કેટલા તારની નહીં લેવાની.
હા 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 હા, પછી બતાવી પાછું.
ઓકે.
હાલો,
એને આ લાડવાની ચાણી જુઓ, આવી રીતે આમ તાર થાય ને ત્યાં સુધી કરવાની.
જો તાર થવા માંડ્યો એટલે ચાણી આવી ગઈ.
ઓકે, હા, એક તાર થાય, એક તાર થાય.
હા, જો આમ ઈ નહીં, આમ તાર, આમ
કેટલા તારની લેવાની?
આમ તાર થવો જોઈએ, જો
જો, જો આમ તાર
હા હા,
જો.
થવો જોઈએ.
થાય થાય.
હા, બસ, એટલે ચાણી આવી ગઈ એમ માનવાનું.
હા, બસ આવી ગઈ.
ઓકે, હા હા.
સમજી ગયો? હા
હવે આ ચાણી ઓલામાં નાખી દેવાનું, ઓલું દહીરું
હા, એ
હા
એમાં.
લેવાની, એમાં નાખી દેવાની,
હા, અને પછી લાડવા
ઓકે, વારી
પછી લાડવા વાળી નાખવાના
વારી નાખવાના,
નાખવાના ને પછી લાડવા ખાઈ
તારે.
ખાઈ જવાના.
જવાના. હાલો બધા લાડવા ખાવા. જો ટકા ટકા લાડવા કેવા મસ્તીના બની ગયા.
બનાવી બનાવી દીધા ને તો પછી જો
અરે બનાવી દીધા ને.
હાલો, હવે ટકલા તો બની
હા,
બધાય બધાય હાઈતમ કરવા આવજો.
ગયા એમ ને?
હાલો બધા હાઈતમ કરવા આવજો. કા ખુશી?
હા, હાલો હવે મોહનથાળ બનાવવાનું ચાલુ કરી દે, બરોબર ને?
હા હા, અમે રૂમ સાફ કરી નાખ્યો થોડો ઘણો, એટલે બે નું કામ પતી ગયું.
હા
બધાયનું પતે ને.
હા,
બધું થઈ ગયું, ક્લિયર કરી નાખ્યું બધી વસ્તુ, રેપ કરી કરીને બધું મૂકી દીધું, નકર વસ્તુ બધી છે ને ઓલી થતી જાય, ખરાબ થતી જાય.
કેવું માળ્યું બધું થઈ મૂકી દીધું આઈરે ખરાબ થતી. કેટલોય બધો સામાન હતો ખુશીનો, એ બધો અમે યુઝ નથી કરતા, વેક્સિંગનો અને ઓલો બધો મશીન ને બધા કેટલાય પડ્યા.
બધું જવા દીધું ઉપર અત્યારે.
હા હા, રેપ કરીને મૂકી દીધું મમ્મી.
હા, તે અત્યારે જોઈને એટલે આઘું મૂકી જ દેવાય ને બેટા.
હા હા,
હા,
કાંઈ નહીં, હાલો તો લાડવાનું તો જોવો તમે જોઈ લીધું મસ્ત ટકલાને. હવે આપણે મગજ બનાવી નાખીએ.
મગજ
હવે મગજ
હવે હવે હે ને મગજને હે ને પેલા ધાબો દઈ દઈ લોટને.
બનાવી નાખ. ઓકે
હાલો દઈ દો.
હા, ધાબો દઈ દઈ ને પછી લોટ શેકી નાખી.
હા, ઈ પછી
હા
ઓકે, ઈ કરી નાખો.
બતાવો.
હા,
હા, તો અહીંયા હે ને મગજના લોટનો ધાબો દેવાય છે.
ધાબો દેવાય એને જો લોટ ચારીને રાખી દીધો, પછી ઘી ગરમ કર્યું, હવે એ લોટમાં ભેળવી દેવાનું, સમજ્યા?
હા, ઓકે,
અને તમે દૂધ નાખીને ગરમ કરીને ધાબો દઈ દઈ શકો, પણ અમે નથી દેતા, શું કે લોંગ ટાઈમ રીએ નહીં દૂધ આવે એના હિસાબે.
હા, ઓકે, દૂધ આવે એટલે બગડી જલ્દી જવાનું ઓલું રહીએ.
હા હા, એટલે ખાલી ઘીનો દીધો હોય ને તો જાજો ટાઈમ રીએ ને બગડે નહીં.
હા, હમ હમ સરસ લ્યો.
હા હા, મારી નાખવાનો.
હવે આને મહરી નાખવાનો એમ ને? ઓકે, હા,
હવે ધાબો દેવાઈ ગયો, હવે ઘી ગરમ કરીને લોટ શેકવા મૂકી દીધો, બરાબર?
ઓકે. કેટલી વાર શેકવાનો?
એ તો શેકાઈ જાય ત્યાં સુધી લાલ.
એની કણી પડી જાય એટલે. હા, હું બતાવીશ પછી બટા, કણી પડશે ને એટલે હું તને બતાવીશ.
ઓકે, હા. જો મમ્મી ને પપ્પા કેવા બે હાળે મરીને હેને કરે. પેલાથી જો મમ્મી ને પપ્પા હેને હારે મળીને જ હાઈતમ આઈટમની રસોઈ કરે દર વખતે. ખુશી આવ્યા પછી ખુશી ને મમ્મી કરતા, આ વખતે ખુશી નથી તો આ વખતે મમ્મી ને પપ્પા પાછા બનાવે હારે.
હા, અને આ વખતે ખુશી નથી. હા, કઈ મેં કીધું ગરમી બહુ છે, તાર નથી કરું, તું જા. ચાણી મૂકી દીધી હે મગજની મોહનથાળની.
ઓકે, મગજની એમ ને? મોહનથાળની, મોહનથાળ આપણી ભાષામાં મગજ, મોહનથાળ એ બધું હાલે.
હા, એટલે ચાણી આવી જાય ને એટલે બતાવશું.
ઓકે, ને આ શેકાઈ ગયો લોટ, આવો શેકવાનો.
હા, લોટ શેકવાનો. હા
હમ એટલે બતાવતા જાય ને એટલે કેવો શેકાય એટલે કલર ખબર પડે બધાયને.
હા હા, ખબર પડે.
આ જો આ આવી રીતે આમ તાર થવો જોઈએ,
ઓકે, જોઈ લ્યો આમ. હા હા, થાય તાર.
ચીકણા તાર થાય ને, આ રીતે.
હમ એવો તાર થવો જોઈએ એમ ને? હા, હવે આને ભેગી કરી દેવાનો ઓલે લોટ
હા, એટલે આ ચાણી આવી ગઈ.
હવે આમાં
હા
ભેગું.
બધું લોટ ને એમાં નાખી દેવાનો, હલાવી નાખવાનું છાશમાં.
હા, પછી એને તાસમાં નાખી દેવાની, હલાવી.
ઓકે, ને પછી ચોહલા ફાડીને ખાઈ જવાનો.
હા
હવે તૈયાર થાય ને ત્યારે બતાવી તમને કા મમ્મી? જો બે સાસુ સાફ સફાઈ કરવા માંડ્યા હે, રસોઈ થઈ ગઈ એટલે
હા, સાફ
હા, હવે રસોઈ થઈ ગઈ, પણ ચીકણું કેવું થઈ ગયું કામ મમ્મી?
તો બધી થઈ જ જાય, કેમ કે આ રસોઈમાં થઈ જ જાય.
થઈ જ જાય બેટા.
હવે આપણે હમ હા હા, પ્લેટફોર્મ તો સાફ કરી નાખ્યું ખુશી એ બધું.
મોહનથાળની બનાવી એટલે પૂરું લાડવાની તો. હે હા, હવે બસ નીચેનું કરવાનું રહ્યું આપણે, બાકી બધું થઈ ગયું છે.
હમ બધું કામ થઈ ગયું હે.
હા, તો જો કંઈક આવી છે સાતમ આઠમની રસોઈ, તો તમે લોકોએ બનાવવાનું ચાલુ કર્યું કે નહીં? કોમેન્ટ કરજો બધાને હું હું બનાવ્યું એમ.
હા, ને અમારા બેકગ્રાઉન્ડમાં તમને થોડોક અવાજ આવતો હશે તો નીચે ભજન ને એવું બધું હાલે એટલે હે ને થોડોક અવાજ આવતો હશે.
એ તો આવશે અવાજ.
હા હા, નહીં મારી વિચારતા હશે કે આ પાછા પાછળથી અવાજ ક્યાંથી આવે એમ.
હા હા હા, સાચી વાત છે, ક્યારેક ક્યારેક આવે અવાજ આમ.
હા, તો તો તમે જણાવજો તમારે સાતમ આઠમની કેવી તૈયારીઓ ચાલુ છે તમારી?
હા, બધાય કહીજો એટલે શું શું તમે લોકોએ બનાવ્યું કે હજી બનાવવાના હો કે શું હે?
હા, અને કઈ રીતે તમે આ આખો ફેસ્ટિવલ એન્જોય કરવાના હો, ક્યાં જવાના હો? કોઈ ઘણા લોકો સાતમ આઠમ ફરવા જાય, મોરબી સાઈડ તો હે બધે ફરવા નીકળી જાય સાતમ આઠમ.
ફરવા નહીં, મોરબી સે જુગાર રમે, ફરવા નીકળી જાય.
આપણે તો શેમાં કરશું એન્જોય ખબર? ચોપાટ.
ચોપાઈ રમશે ત્યાં મેળાય નમરે, કાંઈ નમરે કે
ચોપાઈટ, આપણે ચોપાઈટ રમશું. હા, આયા મેળા નહીં.
અને અને ચોપાટે રમશું, હું ગાવાય જઈશ હો.
જાવાય એમ હે નહીં. બસ આપણે એન્જોયમેન્ટ, આપણે
હા, જઈજો જઈજો.
હા.
હમ હા, તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ.
સાતમ આઠમ એમાં જ જવાની છે.
તમને અમારો વિડીયો ગમ્યો તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય શ્રી રામ.